રાજધાની દિલ્હીને અડીને આવેલા ફરીદાબાદમાં એક ચોંકાવનારો બનાવ બન્યો છે. અહીં બારમા ધોરણમાં ભણતા એક વિદ્યાર્થીની કથિત ગોરક્ષકોએ ગોળી મારીને હત્યા કરી નાખી છે. ઓળખીતાઓ સાથે રાત્રે મેગી ખાવા નીકળેલા આર્યન મિશ્રાનો ત્રીસ કિમી સુધી પીછો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની હત્યા કરી દેવાઈ હતી. પોલીસે હત્યાના આરોપમાં પાંચ લોકોની ધરપકડ કરી છે. ત્રેવીસમી ઓગસ્ટની રાત્રે આર્યન મિશ્રા પોતાના મકાન માલિક અને તેના ઓળખીતાઓ સાથે કારમાં બેસીને મેગી ખાવા માટે બડખલ ખાતેના એક મોલમાં ગયો હતો. મોડી રાત્રે ત્યાંથી પાછા ફરતા સમયે પટેલ ચોક પાસે આરોપીઓ તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તેથી કાર ચલાવી રહેલા આર્યનના ઓળખીતાએ બીકના કારણે ગાડીની સ્પીડ વધારી દીધી હતી. આરોપીઓએ લગભગ ત્રીસ કિમી સુધી પીછો કર્યો હતો. દિલ્હી આગ્રા હાઈવેના ગદપુરી ટોલથી થોડે આગળ ગોરક્ષક ગણાવતા આરોપીઓએ પશુ તસ્કર સમજીને આર્યનને ગોળી મારી દીધી હતી. હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.